માપ નહીં હે કઈ.
મિત્રો, સરસ મજાનો એવો અમારા હરેન્દ્રભાઈનો આજે જન્મદિવસ હોય અને લાંબો કૂદકો લગાવતા હોય. સરસ. આજે શારીરિક કસરતનો વિષય હાથમાં લીધો છે. ત્યારબાદ અમારા હરપાલસિંહ ઝાલા દોડ લગાવી છે. સરસ, ખૂબ સરસ લાંબો કૂદકો. શ્રી અશોકભાઈ પણ તૈયાર છે. હરેન્દ્રભાઈ પરિવાર પ્રયત્ન કરી રહ્યા છે. અમારા જરાવત સરપંચ પ્રતિનિધિ શ્રી એસ એમ ઝાલા એ પણ લાભ લઈ રહ્યા છે.
તમે જેવું જોઈએ ને.
એસ એમ ઝાલા આવી રહ્યા છે. આ શ્રી અશોકભાઈ ઝાલા, સરસ, ખૂબ આનંદની પળો. અમારા હરપાલસિંહ ખૂબ સરસ. દેવેન્દ્રભાઈ પણ અહીંયા છે,
કૂદે.
એ પણ એક લાંબો કૂદકો લગાવશે.
હું તો બીમાર નહીં એટલે ને કૂદું થોડુંક અને જમ્પ નહીં થતો જેવો છે.
સરસ. આજે કુદરતી વાતાવરણમાં અમારા વડીલ પણ અમારી સાથે છે. અમારા ચતુરકાકા, અમારા સામે હરેન્દ્રભાઈ દેખાઈ રહ્યા છે હાથ ઊંચો કરીને. આજે જેમનો જન્મદિવસ છે તો જન્મદિવસની એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમારા સનાભાઈ માનસી ઝાલા એ પણ ખૂબ આનંદ લઈ રહ્યા છે. સરસ મજાનું અહીંયા વાતાવરણ છે. શ્રી અશોકભાઈ ઝાલા, દેવેન્દ્રભાઈ અહીંયા, ખૂબ સરસ.
પાછું નહીં આવવું પડે, પાછળ ના ગણાય.
બંને યુવાનો,
આમ આવવાનું, તમારો પગ ના ગણાય કે છે કમર, હા, કમરથી માપ લે.
તરવરિયા યુવાનો શારીરિક કસરતો અહીંયા કરી રહ્યા છે.
આમ આવવાનું, આગળ આવવાનું. પડે તો વાંધો, પડાય તો ખરું જ, પણ આગળ પડવાનું.